Good morning, જય માતાજી, હર હર મહાદેવ સૌને. Amitprajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. સવારના 7 વાગી ગયા છે, વહેલા ઉઠી ગયા છીએ અમે. અને ચેનલમાં જો નવા હો તો ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો મિત્રો. અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા નવા વિડીયો જોતા રહેજો મિત્રો. જો સવારનું વાતાવરણ તમે જોઈ શકો છો મિત્રો, એકદમ ગમી જાય આંખને એવું. જુઓ શું નજારો છે મિત્રો. આહા, જય માતાજી મિત્રો, Amitprajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હો તો ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો મિત્રો. અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સવારના 7 વાગી ગયા છે. સૌને ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ, સુપ્રભાત. સવારનું લોકેશન જોઈ શકો તમે, બહુ સુંદર વાતાવરણ છે મિત્રો. જુઓ, પ્રયાગભાઈ મમ્મીને જમવા, પ્રયાગભાઈ મમ્મી આરતીને જમવા બેસી ગયા છે. જમવાનો ટાઈમ થઈ ગયો છે. કઢી, બાજરીના રોટલા. અને વીરુ, કાલે કેવો રહ્યો પ્રવાસ? બૂમ પડી ગઈ કોક વીરુ, મજા આવી? બોલ તો ખરા, આમ આમ નહીં કરવાનું.
મજા આવી ગઈ.
કઈ જગ્યાએ ગયા હતા વીરુ?
ડિમ્પલ.
તિરુપતિ અને પોલો ફોરેસ્ટ.
તિરુપતિના.
બંદર પડી જાય. વાહ તું વાહ.
લે અડધી
અને આર્યન આવ્યો, આર્યન આવ્યો.
મિલિટરી.
અલે મિલિટરી આવી એ મિલિટરી, ઓ મિલિટરી,
મિલિટરી.
મિલિટરી બો.
તાર પાસે બેઠો તો.
શું કર્યું? વેલણ તૂટી ગયું છે. જો છોકરા રમવા લાયા વેલણ.
લે વીરુ, આ તાર મમ્મીના લે લે બકા.
તે રહે બા.
લે ડબ્બો. અરે અંદર મેલ દેજે.
ખીલી મારી પડશે?
કે ઘસી દે બાઈક કીધું ફેકોનો ડબ્બો તો ભરવા થાય કે નોખી નહીં દેવાનું બાઈક કીધું જા તો તાર મમ્મીના તો ચોકડી મારી દેજે એટલે ને ઉતાવળો ઘસી દે વાહન જા.
રમવાની મેચ આજ. વીરુ આઈ જા.
જા જા, આલી જા, બધું મૂકી દેજે બાટલી બધું.
કાકાને આજે સુરીલા કંઠે આજે ભજન સાંભળીએ કાકાનું. થવા દો કાકા.
રામ સમર લે ચેતન નગરી.
યાદ કરો, ભૂલી ગયા. થવા દો, થવા દો.
હમ સમર લે રામ સમર લે, અરે મૂરખ નર ક્યુ સુતા, ચેતન નગર में ચોર ન લૂટે, જાગૃત નગર में ચોર ન લૂટે, જખ મારેગા યમદૂતા. આ જપ કર તપ કર કોટી હવન કર કાશી જય કર બતલેલા.
મુવા
પછી ભાઈ મુગતિ રે માગે, મુવા પછી તો મુગતિ રે માગે, એ નર હોગા યમદૂતા.
વિલન આવ્યો ભાઈ, વિલન. જો વિલન ભાગી દીધું તું, એ આવી ગયો આર્યન. હબા ઉપર ટ્રીટમેન્ટ કરી છે, ચૂનો લગાવ્યો છે ઉપર પપ્પાએ. ટોળીનો વેલો. જો મિત્રો, મોર આવી ગયો પેલો.
પેલા પેલા બાબા બાપરો મોર આવતો હતો નહીં.
એને આવશે મમ્મી મોર, જોજે તાર તો.
અરે જો, હવે લે બસ, હવે લીલી થઈ લે પૂરી.
હવે મસ્ત પકડ્યો મમ્મી.
હવે મોરે આવ્યો ને બધું. આટલી લેબુ તો લેબુ નહીં.
ખટ્ટી લેબુડી.
આ ભરત આવી લેબુડી હોય પણ આગળ વાઈ ને આવી તો જે જણ મસ્ત પોતો.
દોડીનો વેલો માં આપા દોડી બહુ કરી બધા જોવા દોડી શેલડી.
શેરડી ખાઈ ગઈ.
હા, ખો ખો ઉભો રહે તું. 6:15 થયા છે, અંધારું થઈ ગયું છે મિત્રો. દાડો ટૂંકો છે, રાત લાંબી છે. 6:15 અંધારાનો માહોલ છે. અને આરતી શું બનાવે છે? પૌવા.
શિયાળામાં પૌવા ભાવો.
ભાવન
હા.
બટાકા બાફી દીધા છે. કાલે રવિવારે શું કરવાનું છે? કઈ નહીં.
કઢી જવા.
ના, એ ના પહેરાય તો ચોક પહેરાય પેલી કોટીમાં બેટા. પેલી વાઘરી બીજી પહેર.
આટલું ખાવું? માતાજી મિત્રો, 9:30 વાગે છે રાતના અને આરતીએ ગરમ પાણી બનાવ્યું છે. ગરમ પાણી પીને ગુડ નાઇટ સૌને. મિત્રો, વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો. રોજનું રૂટીન, રાત્રે ગરમ પાણી હુંફાળું થોડું પીવાનું રાત્રે. બસ આવો સાથ સહકાર આપતા રહેજો અને નવા નવા વિડીયો જોતા રહેજો. જય માતાજી, આવજો, હર હર મહાદેવ.